પરિણીતાના ઘરમાંથી રૂપિયા એક પોઈન્ટ સત્યાસી લાખની મતા ચોરી ગયો પરિણીતા સાથે ચાલતા અણબનાવ વચ્ચે ઉદનામાં વિધર્મી પ્રેમી તાળુ તોડીને રોકડા એક પોઈન્ટ પંદર લાખ અને બોતેર હજારના દાગીના સહિત એક પોઈન્ટ સત્યાસી લાખની મતા ચોરી કરી ગયો ઉદના જલારામ એપારમેન્ટ માં રહેતી સંગીતા પાટિલ બે સંતાનો સાથે રહે છે પતિ 8 વર્ષ પહેલા તેમને છોડીને જતો રહ્યો હતો તે બિલાલ તસલીમ ખટીક સાથે રિલેશન આવી હતી ઉદના અશોક સમ્રાટ નગર રહેતો 31 વર્ષે બિલાલ તેના ઘરે આવતો રહેતો હતો કોઈ કામ ધંધો નહી કરતો કોઈ પ્રેમિકા પાસેથી નાણા લઈ જતો હતો અને છેલ્લા કેટલાય સમયથી પ્રેમિકાએ નાણા આપવાનું બંધ કરતા બિલાલે રોષે ભરાયો હતો ગત પહેલી જૂને પરિણીતા બંને સંતાનો સાથે ખરીદી કરવા બહાર ગઈ હતી રાત્રે સાડા નવ વાગે પરત આવીને ત્યારે ઘરનું તાળું તૂટેલી જોવા મળ્યું હતું

હા સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા બે દિવસ અગાઉ એક ઘટ ઘટના બની હતી કે જેમાં ભોગ બનનાર તરીકે એક બેન છે એમણે પોતાના બાળકો સાથે સાંજના સાતેક વાગે પોતાના ઘરેથી માર્કેટમાં ગયા હતા અને જ્યારે રિટર્ન આવ્યા તો લગભગ સાડા નવ થઈ ગયા હતા આ દરમિયાન આવીને જોયું તો એમના ઘરનો તાળો તૂટેલો હતો એટલે એમને થોડુંક શંકા વે અંદર જઈને જોયું તો એમના ઘરનું જે કબાટ હતો કબાટમાંથી તિજોરીમાંથી ચાવી ખોલીને અથવા કોઈ ડુપ્લિકેટ ચાવી વડે ત્યાં ચોરી કરવામાં આવી હતી અને આ પ્રકારે એમને પોલીસને રજૂઆત કરી પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી આ આગળની કાર્યવાહીમાં પોલીસને એક વ્યક્તિ બિલાલ તસલીમ ખાટીક કરીને છે એના ઉપર શંકા ગઈ હતી પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે એણે પોતાનો ગરનો કબૂલી લીધો હતો અને જે મુદ્દામાલ હતો એ પણ એણે રિટર્ન અમે મેળવ્યો હતો આમાં કુલ એક લાખ સત્યાશી હજારનો મુદ્દામાલ છે જેમાં એક લાખ પંદર હજારની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેણા છે આ જે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ છે આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી એટલે એમના સારા પરિચયમાં હોવાથી એણે એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળ ત્યાં આવ્યો હતો ઘરે અને એણે તાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતના જ મેળવી અને ખોલી અને એમાંથી આટલો મુદ્દામાં લઈ ગયો હતો શું કામ કર્યું બિલાલ છે એ એ કોઈ ખાતામાં કામ કરે છે અને જે મુદ્દામાલ હતો એના ખાતામાંથી જ પોલીસને રિકવર કરવામાં પોલીસ દ્વારા રિકવર કરવામાં આવે છે બિલાલ એ ખાતામાં કામ કરતો હતો અને એનો કોઈ અત્યાર સુધીનો ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો અમે તપાસ કરી રહ્યા છીએ અન્ય જગ્યાએ પણ અમે પૂછતા છે આ બાબતે કરી રહ્યા છીએ